ભગવાન અવતરે છે. અવતાર શબ્દ સંસ્કૃતના અવતરણિકા, એના ઉપરથી અવતાર થયો. અવતરણિકા એટલે નિસરણી, આપણી સાદી ભાષા નિહાણી. આપણી અને ભગવાનની વચ્ચે સીડી છે, નિસરણી છે. જ્યારે જ્ઞાનીઓ, ભક્તો, સંતો ભેગા મળી અને પ્રાર્થના કરે કે પ્રભુ તમે એક છો અને અમે અનેક છીએ, તો તમે સીડી દ્વારા નીચે આવો. અને એટલા માટે કવિ કાગે પણ કહ્યું છે, એજી અમે નિસરણી બનીને દુનિયામાં ઉભા રે, એ ચડનારા અમને એજી નો મળ્યા રે.
હજી અમે નિસરણી બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા કોઈ નો મળ્યા રે.
એજી અમે દાદરા બનીને આખીલા ખૂબ ખાધા રે, એ તપસાના ફળ એજી નો મળ્યા રે.
હજી અમે દાદરો બનીને ખીલા ખૂબ ખાધા રે, તપસ્યાના ફળ હે ના મળ્યા રે.
માથડા વટાવી અમે એજી ઘંટીએ દળાણા, ચૂલે રે ચડ્યા ને પછી પીર હાણા રે, એ જમનારા અમને એજી નો મળ્યા રે.
અમે નિસરણી એ બનીને ખીલા ખૂબ ખાધા રે, એ તપસ્યાના ફળ ના મળ્યા રે.
કોઈ દશરથ કૌશલ્યા બને, વસુદેવ દેવકી બને, નંદ ને યશોદા સીડી બને, ત્યારે પ્રભુ છે એ અવતાર લઈને નીચે આવે.